હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. આજે આપણે નવી રીત જોઈશું સુરેખ નિયત સંબંધમાં. વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો તેમજ એક્સ બરાબર 80 માટે વાયનો અંદાજ મેળવો. અહીંયા આપણને એક્સ અને વાય આપેલા છે, જેમાં વાયની કિંમત પોઈન્ટમાં આપી છે. હવે જ્યારે વાયની કિંમત પોઈન્ટમાં આપી છે ત્યારે આપણે યુવી વાળા સૂત્રનો જ ઉપયોગ કરવાનો છે. તો પહેલું કામ જેમ દર વખતે કરતા હતા તેમ એક્સ બાર અને વાય બાર શોધીશું. એક્સના ટોટલને સિગ્મા એક્સ કહીશું, વાયના ટોટલને સિગ્મા વાય કહીશું. એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા એન, 560 ભાગ્યા 6 એટલે એક્સ બાર મળ્યો 93.33. વાય બાર બરાબર સિગ્મા વાયના છેદમાં એન એટલે કે 14.4 છેદમાં 6 બરાબર વાય બાર મળ્યો 2.4. એક્સ બાર વાય બાર પોઈન્ટમાં જ મળ્યા છે એટલે આપણે લેવાની રીત છે યુવી વાળી. યુ બરાબર એક્સ માઇનસ સૌથી નાની સંખ્યા છે 50, આપણે લઈશું 50, છેદમાં સીએક્સ બરાબર બધામાં છેલ્લો આંકડો 0 છે એટલે લઈશું સીએક્સ બરાબર 10. હવે 50 માઇનસ 50 એટલે 0, 70માંથી 50 જાય વધે 20, 20 ભાગ્યા 10 એટલે મળે 2. 100 માઇનસ 50 વધે 50, 50 ભાગ્યા 10 એટલે 5, 70 માઇનસ 50 ભાગ્યા 10 એટલે 2, 150 માઇનસ 50 ભાગ્યા 10 એટલે 10, 120 માઇનસ 50 ભાગ્યા 10 એટલે 7. એના ટોટલ મળ્યું 26, જેને કહેવાશે સિગ્મા you. હવે વી, વી બરાબર વાય માઇનસ સૌથી નાની કિંમત છે 1.4, સીવાય બરાબર પોઈન્ટ પછી એક જ આંકડો છે એટલે આપણે સીવાય બરાબર લઈશું 0.1. આ 0.1 કેમ લીધા? કેમ કે આ સંખ્યાને આખી કરવા માટે. 2.0 ભાગ્યા 0.1 કરીએ એટલે 20 થઈ જાય, 2.5 ભાગ્યા 0.1 કરીએ એટલે 25 થઈ જાય. એટલે આપણને ખ્યાલ આવે કે આ સંખ્યા આખી છે. 20 માઇનસ 14 6, 20 માઇનસ 14 6, 25 માઇનસ 14 11, 14 માઇનસ 14 0, 40 માઇનસ 14 26, 25 માઇનસ 14 એટલે 11. એના ટોટલને કહેવાશે સિગ્મા વી, જે આપણને મળ્યું 60. હવે યુ વી, યુવી એટલે આ બંનેનો ગુણાકાર. 6 ગુણ્યા 0 0, 6 દુ 12, 11 પચાસ 55, 2 ગુણ્યા 0 0, 26 ગુણ્યા 10 260, 11 ગુણ્યા 7 77. આના ટોટલને કહેવાશે સિગ્મા યુવી, જે આપણને મળ્યું 404. હવે યુ સ્ક્વેર, એટલે કે જે આ યુ મળ્યો છે એનો સ્ક્વેર કરવાનો છે. 0 0, 2નો વર્ગ 4, 5નો 25, 2નો 4, 10નો 100, 7નો 49. હવે એના ટોટલને કહેવાશે સિગ્મા you square, જે આપણને મળ્યો 182. હવે વિદ્યાર્થી મિત્રો, સૂત્ર તરફ આગળ વધીશું. બી બરાબર n sigma UV minus sigma U sigma V છેદમાં n sigma U square minus કૌંસના સિગ્મા you કૌંસ બાર સ્ક્વેર ગુણ્યા સીવાયના છેદમાં સીએક્સ. આ ચેપ્ટરમાં જ્યારે પણ આપણે મોટી સંખ્યા માટે ભાગાકારમાં કોઈ પણ કિંમત લઈએ છીએ તો સૂત્રમાં એનો ઉપયોગ કરવાનો છે. એન એટલે 6, સિગ્મા યુવી એટલે 404, માઇનસ સિગ્મા you 26, sigma વી 60, છેદમાં એન એટલે 6, સિગ્મા you square એટલે 182, માઇનસ સિગ્મા you એટલે 26 અને એનો સ્ક્વેર ગુણ્યા સીવાય એટલે છેદમાં લીધું 0.1, સીએક્સ એટલે છેદમાં લીધું 10. એ 6 ગુણ્યા 404 બરાબર 2424, માઇનસ 26 ગુણ્યા 60 બરાબર 1560, છેદમાં 6 ગુણ્યા 182 બરાબર 1092, માઇનસ 26નો સ્ક્વેર એટલે 676 ગુણ્યા 0.1 ભાગ્યા 10. હવે 2424 માઇનસ 1560 બરાબર મળ્યા 864, એના ગુણ્યા 0.1, છેદમાં 1092 માઇનસ 676 એટલે મળ્યા 416, એના ગુણ્યા 10. 864 ગુણ્યા 0.1 એટલે 86.4, છેદમાં 416 ગુણ્યા 10 એટલે 4160. એ બંનેનો ભાગાકાર એટલે આપણને જવાબ મળ્યો બીનો 0.02. હવે બીજું કામ કરીશું, એ શોધવાનું. એ બરાબર y bar minus b x bar. Y bar મળ્યો તો 2.4 માઇનસ બી 0.02, એક્સ બાર એટલે 93.33. 2.4 માઇનસ 1.87 એટલે એની કિંમત મળી 0.53. હવે ત્રીજું કામ, વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. એની કિંમત છે 0.53 પ્લસ બીની કિંમત છે 0.02, એક્સ મળે. આ સમીકરણ દરેક દાખલામાં ફરજિયાત લખવાનું છે, જે હું તમને દર વખતે કહું છું. હવે અહીંયા આપણને એક્સની કિંમત 80 આપેલી છે, એટલે એક્સ બરાબર 80 મૂકતા 0.53 પ્લસ 0.02 કૌંસમાં 80, 0.53 પ્લસ આ બંનેનો ગુણાકાર એટલે 1.6, એટલે વાય કેપનો જવાબ મળ્યો 2.13. તો આ હતી પોઈન્ટવાળા દાખલાની સમજૂતી. તમને દાખલામાં વ્યવસ્થિત રીતે સમજ પડી હશે. કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.